વર્ષની બાળકીનું રાત્રે તપાસ શરૂ કરી સુરતના વિસ્તારમાં એક શરમજનક ઘટના સમાવી છે રાત્રે છ વર્ષની બાળકી માતા સાથે ઉઘી રહી હતી ત્યારે અજાણ્યા ધનાધમે તેનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું બાળકીને ગંભીર ઇજાઓ થતાં તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી સવારે હોસ્પિટલ તરફથી પોલીસને વર્દી મળતા કતારગામ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે પહોંચી પોલીસે પ્રાથમિક માહિતીના આધારે જણાવ્યું કે આરોપીએ બાળકી પર જાતીય હુમલો કર્યો હોય તેવું જણાવી આવ્યું છે હાલ બાળકીની સારવાર ચાલુ છે અને પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે ફરિયાદ નોંધવાની પ્રક્રિયા ચાલુ હોવાથી આરોપીની શોધખોળ માટે તાત્કાલિક ડિટેક્શન પર ભાર મુકાયો છે આ ઘટનાએ શહેરમાં આક્રોશ ફેલાવ્યો છે અને પોલીસે ઝડપી કાર્યવાહીની ખાતરી આપી છે પોલીસ પાસે આજે સવારે સ્મીમેર હોસ્પિટલથી એક વર્દી મળી છે એ બહુ ગંભીર પ્રકારની બનાવ બનેલ છે એવું આવે છે જેની અંદર એક છ વર્ષની દીકરી છે જે રાત્રેની મમ્મી પાસે આ જગ્યા જે છે એની પર સૂઈ ગયેલી હતી કોઈ અજાણ્યો ઈસમ છે એ છોકરીને ઉપાડીને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી વર્દીના આધારે જાણવા મળેલ છે દીકરીને અત્યારે હાલમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે એની સારવાર ચાલી રહી છે અને પોલીસ આ અનુસંધાને આ બનાવની જે વર્દી છે એની પોલીસ ગુનો નોંધીને એની કામગીરી અત્યારે તપાસ કરવા દેટર હજી તો ફરિયાદનું ડ્રાફ્ટિંગ ચાલુ છે ફરિયાદ અત્યારે અમારો પ્રાયોરિટી છે કે આ જે ખરેખર બનાવ બન્યો છે એની અંદર અમે ડિટેક્શન કરીએ અમારી પછી આગળ જેમ જેમ હજી કંઈ ખ્યાલ નહીં આવે તો નો પાર્ટ છે જસ્ટ બનાવ બનાવની ની મળી છે પોલીસ તુરંત જ અત્યારે એક્શનમાં આવી ગઈ છે જેમ જોવો જો સ્થળની પણ વિઝિટ થઈ ગઈ છે અને જે વિક્ટિમ છે એની સારવાર ચાલુ છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ છે